અને સમાજની માફી માગવી છે તો સત્તર વખત ગબ્બર ઠાકોર માગશે. સમાજની માફી માગવાથી હું નાના બાપનો નહીં થઈ જતો.
મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે કે ગબ્બર ઠાકોરે અને અર્જુન ઠાકોરે જે આપણે ઠાકોર સમાજમાં જે બંધારણ થયું હતું એમનો નિયમનું ઉલ્લંઘન કર્યું છે.
તો જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું જે આપણી ઠાકોર સમાજે બધી એકતા થઈ અને જે ઠાકોર સમાજે બંધારણ કર્યું હતું, જે દાગીના છે કે પછી જે ડીજે આપણે ના લઈ જવાનું એ બધાનું બંધારણ કર્યું હતું, બરોબર? તો એમાં ઠાકોર સમાજમાંથી ગબ્બરભાઈ ઠાકોરે આ બંધારણ તોડ્યું છે ડીજે વગાડીને. તો આ વિશે ગબ્બરભાઈ ઠાકોર શું કહેવા માગે છે એ આપણે સાંભળીશું પહેલા.
નમસ્કાર બધાને, જય બાબારી, જય રામાધણી, જય સદારામ બાપા. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે કે ગબ્બર ઠાકોરે અને અર્જુન ઠાકોરે જે આપણે ઠાકોર સમાજમાં જે બંધારણ થયું હતું એમનો નિયમનું ઉલ્લંઘન કર્યું છે. તો મિત્રો, તમે બધા જે આપણે જે સોળ નિયમોનો બંધારણ થયું છે એમની પોસ્ટ હું તમને આ વિડીયોમાં મૂકું છું, તમે બધા વાંચી લેજો. આપણે સોળ જે નિયમ બનાવ્યા એમાંથી એક પણ નિયમનું આપણે ઉલ્લંઘન નથી કર્યું અને તમે થોડું ધ્યાનથી વાંચી અને જોજો તમારું શું કહેવું થાય છે. અને જે અમારા વિરોધીઓ છે એ તો વિડીયો બનાવે જ છે કે અમને ઉલ્લંઘન કર્યું છે, પણ તમે બધા આ પોસ્ટ વાંચો અને જે આપણે સોળ મુદ્દા છે અમે એક પણ મુદ્દાનું ઉલ્લંઘન નથી કર્યું. બધાને જય માતાજી, જય સદારામ બાપા.
જય માતાજી મિત્રો, હું છું ગબ્બર ઠાકોર અને હમણે ઘણા અમુક અમુક લોકો મારો વિરોધ કરી રહ્યા છે. એમને ખાસ જણાવવાનું કે કોઈ બી પ્રોબ્લેમ હોય તો તમે ઘરે આવી જાઓ, બેસીને વાત કરશું. અને સમાજની માફી માગવી છે તો સત્તર વખત ગબ્બર ઠાકોર માગશે. સમાજની માફી માગવાથી હું નાના બાપનો નહીં થઈ જતો. બીજું કે જે ઘરે આવો તો પહેલાં એ વ્યક્તિને કહેવાનું કે એ જિંદગીમાં દારૂ ના પીતો હોય, ગુટકા ના ખાતો હોય, પછી એની જિંદગીમાં બે વફાના ગીત ઉપર ડાન્સ ના કર્યો હોય, બે વફાના ગીતો ના સાંભળતો હોય, હંમેશા માટે એ લોકગીતને ભજન સાંભળતો હોવો જોઈએ. બીજું કે એનું કોઈ બેન દીકરી સાથે ખરાબ રીતે એનું લફરું ના હોવું જોઈએ, એ વ્યક્તિ ઘરે આવજો. બીજું કે ઘણા લોકો કહે છે કે સમાજને તમે ગેરમાર્ગે દોરી રહ્યા. ભાઈ, સમાજની બધી મિટિંગો હતી એ જગ્યાએ બધી જગ્યાએ અમારી હાજરી હોય છે. કોઈ સારું સમાજનું સારું કાર્ય હોય તો એ જગ્યાએ અમે હોય છીએ. ઘણા બધા મારા સમાજના સારા ગીતો છે, ભણો ભણો ભણ્યા વગર કોઈ નથી. એ ટાઈમે કોઈ મને ફોન નહીં કર્યો કે તમે સારું ગીત બનાવ્યું છે, કોઈ એવોર્ડ નહીં આલ્યો, કોઈ જગ્યાએ તમે બોલાવીને મારું સન્માન નથી કર્યું, બરાબર? કશું વાંધો નહીં. તો ગીત ઉતારવું છે તો આપણે ઉતાર દઈશું, સત્તર વખત માફી માગવી છે તો માગશું, પણ હરુભરું આવવાને તમે કોમેન્ટ લખો છો ખરાબ ખરાબ, બરાબર? તો કોમેન્ટ લખો, તમે બીજાને કહો છો કે તમારા સંસ્કાર આવા આવા આવા, તો તમે કોમેન્ટ ખુદ ખરાબ લખી રહ્યા છો, તો તમારા સંસ્કાર કેવા છે, બરાબર? તમે
તો મિત્રો, આપણી ઠાકોર સમાજે ભેગા થઈ અને આજે સદારામ બાપાના સોગન ખાઈ અને તેમે આ જે બંધારણ કર્યું હતું, બરોબર? તો આજના દાડા સુધી કોઈ બંધારણ તોડ્યું હતું નહીં. આટલો સમય થયો પણ કોઈ બંધારણ ડીજે બીજે કોઈ લાવતા નહીં, દાગીના બધું, કેમ કે કેટલી જોવાનું જવા મળી પણ હજી સુધી કોઈ બંધારણ તોડ્યું નથી. પણ ગબ્બરભાઈ ઠાકોરે બંધારણ તોડ્યું છે, બરોબર? તો તમને આના વિશે શું કહેવા માંગો છો? શું સજા મળવી જોઈએ ગબ્બર ઠાકોરને? કોમેન્ટ કરવા ના ભૂલતા.